ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ દ્વારા જ્યારે હાલમાં ગુજરાતમાં અતિવૃષ્ટિનો જેવો માહોલ થઈ ગયો છે, ત્યારે ખાસ આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના પરબડી ગામ ખાતે ખેડૂતના ખેતર ઉપર મુલાકાત લેતા અને વારંવાર ખેડૂતોના કોલથી, મેસેજથી અમને જાણ થવામાં આવી કે સાહેબ, અમારે અમારો આખે આખો પાક નિષ્ફળ ગયો છે. ક્યાંક ને ક્યાંક અમે સરકારને એ કહેવા માગીએ છીએ, તમે જે હવાઈ સર્વે કરવાની વાત કરો છો, હવાઈ સર્વેથી આમાં તમને કાંઈ દેખાવાનું નથી. માણસને માત્ર અહીંથી રોડેથી નીકળે તોય દેખાતું નથી. ખેડૂતે ખેડૂતના ખેતરે જઈને તમે સાચો સર્વે કરશો તો તમને સાચી ખબર પડશે. અમે અધિકારી સાથે અમારે વાતચીત થઈ ટેલિફોનિક, ત્યારે અમને એવી સૂચના, અમને એવું કહેવામાં આવ્યું કે અમને કોઈ પર્ટિક્યુલર સૂચના નથી કે ભાઈ ખેડૂતના પર્ટિક્યુલર ખેતર ઉપર જઈને તમે સર્વે કરો. હવે તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર સર્વે જ નહીં કરો, જે ખેડૂતને નુકસાન છે તેના ખેતર ઉપર જ નહીં જાઓ, માત્ર તમે રોડેથી હવાઈ સર્વે કરશો તો હું માનું છું ત્યાં સુધી ખેડૂતને યોગ્ય ન્યાય નહીં મળે. જો ટૂંક સમયમાં તાત્કાલિક અસરથી ખેડૂતના ખેતરે ખેતરે સર્વે કરવામાં નહીં આવે તો ખેડૂતને સાથે રાખી અમે બધે સર્વે કરીને અમે તમને આપશું કે આ નુકસાન છે, પછી તમે દ્યો છો કે નથી દેતા એ અમે અને ખેડૂત જોઈશું.